જયરાજસિંહના પુત્રની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. NSUI ના પ્રમુખનું અપહરણ અને હત્યાના પ્રયાસનો છે આરોપ. ગણેશ ગોંડલને જામીન મળશે કે જેલમાં જ રહેશે? એસપી રિંગ રોડની પેલે પાર હાલાકી. બોપલ, ઘુમા, સનાથલ, શેલા, શીલજના 5 લાખ લોકો ટ્રાફિક, ધૂળ ગટરના પાણીથી પરેશાન. ક્લબો 7 રોડ પરનો ભૂવો, વીઆઈપી રોડથી પ્રજા ત્રસ્ત. આણંદ સખી વન સ્ટોપ સેન્ટરની પ્રશંસનીય કામગીરી. વિખૂટી પડેલી રાજસ્થાનની માનસિક અસ્વસ્થ મહિલાનું તેના પરિવાર સાથે મિલન કરાવ્યું. સાગઠિયાના કાળમાં જોખમી બાંધકામોને કાયદેસર કરી દેવાયા. સ્ટેન્ડિંગ ચેરમેને 100 શાળામાં ગેરકાયદે ખડકાયેલા ડોમ દૂર કરવાનું કહે છે, પણ કોર્પોરેશન પાસે સ્કૂલોનું લિસ્ટ જ નથી. હત્યાનો ગુનો નોંધવા હાઈકોર્ટનો હુકમ. રાજકોટમાં 70 વર્ષના વૃદ્ધને પીસીઆર વાનમાં ઉઠાવી ગયા બાદ રહસ્યમય મોત. પોલીસે માર માર્યાનો આક્ષેપ. પુત્રએ કહ્યું, લીવર ફાટી ગયું હતું. પોલીસ પુત્રી સાથે છેડતી. ત્રણ યુવતીને મોબાઈલમાં અશ્લીલ વિડીયો બતાવ્યા અને પૂછ્યું, આવું કરવું છે? ધોરણ 10નો વિદ્યાર્થી પૂછીને ભાગી રહ્યો હતો અને લોકોએ પકડી પાડ્યો.